એક પાત્ર થયું થોડા જ વર્ષો પહેલા, ઓગણીસો ને એકત્રીસમાં એ આત્મા આ સંસારથી વિદા લે છે. બહુ જૂની વાત નથી. એ પાત્ર જ્યારે બહુ નાનું હોય છે, એનું જ્યારે બચપન હોય છે, બાળપણ હોય છે, ત્યારે સ્કૂલમાં ભણવા જાય છે. સ્કૂલમાં જ્યારે ટીચર્સ એને ભણાવે છે ત્યારે ટીચર્સ જુએ છે કે આ બાળકનો વ્યવહાર વિચિત્ર છે, એની માનસિક સ્થિતિ ડામાડોલ છે, ઇમ્બેલેન્સ છે. પણ ટીચર્સને થોડોક એટલો વિવેક હતો કે ડાયરેક્ટ બાળકને કહેતા નથી. ટીચર એક ચિઠ્ઠી લખીને આપે છે અને કહે છે કે આ ઘરે જઈને તારી માને આપજે, તારે આ ચિઠ્ઠી ખોલવાની નથી. બાળક બહુ આજ્ઞાકારી હતો. ચિઠ્ઠી ઘરે લઈને આવે છે. એની જિજ્ઞાસા તો બહુ તીવ્ર, અને જે વસ્તુની મનાઈ કરવામાં આવે ને ખાસ ડિસ્કવર કરવાનું મન થાય, પણ મારા ગુરુજને ના પાડી છે ને તો મારે આજ્ઞા ભંગ ન કરવો જોઈએ, મનને કંટ્રોલ કરવું. અને ચિઠ્ઠી લઈને માને આપે છે કે મારા ક્લાસ ટીચરે આ ચિઠ્ઠી તમને વાંચવા માટે આપી છે. માં એ ચિઠ્ઠી હાથમાં લે છે. પેલા મનમાં જ એ વાક્યો વાગોળે છે અને વાગોળતા વાગોળતા આંખમાં આંસુ આવે છે. પેલા બાળકને આશ્ચર્ય થાય છે કે મારી માં આ ચિઠ્ઠી વાંચતા વાંચતા રડી કેમ પડે? એટલે પેલો દીકરો પૂછે છે, મમ્મા, ચિઠ્ઠીમાં શું લખ્યું છે?
મા એ મા હતી, પેરેન્ટિંગ કેમ કરવું એને ખબર હતી. માં કહે છે કે બેટા, ચિઠ્ઠીમાં લખ્યું છે કે તમારો દીકરો જીનિયસ છે, તમારો દીકરો ટેલેન્ટેડ છે અને એ દીકરાને ભણાવવા માટે એવા કેપેબલ ટીચર અમારી સ્કૂલમાં નથી. અમારી સ્કૂલ આ બાળકની પ્રતિભા સામે ટૂંકી પડે છે, એટલે મહેરબાની કરીને આ તમારા દીકરાને બીજી સ્કૂલમાં એડમિટ કરજો. નહીં, તમારા દીકરાને તમે જાતે જ ભણાવજો. મા દીકરાને કહે છે કે બેટા, આ ચિઠ્ઠીમાં આવું લખ્યું છે કે તું જીનિયસ છે, ટીચર્સ કેપેબલ નથી કે તને ભણાવી શકે, એટલે તમે યા તો સારી સ્કૂલમાં એડમિશન અપાવજો અથવા તમે ઘરે ભણાવજો. દીકરો આ સાંભળે છે, thank you મમ્મા. અને માં એ જ દિવસથી આ દીકરાને ઘરે ભણાવવાનું ચાલુ કરે છે. આ ઇતિહાસની કાલ્પનિક ઘટના નથી, આ વર્તમાનની પ્રેક્ટિકલ બનેલી પ્રાસંગિકતા છે. અને ત્યાં સુધી એની માં ઘરે ભણાવે છે જ્યાં સુધી એની માં પોતે જીવતી છે. હોમ સ્કૂલિંગનો કોન્સેપ્ટ અહીંથી ચાલુ થયો છે એવું મારું અંગત માનવું છે. અત્યારે હવે બહુ ચાલે છે ઇન્ડિયામાં, બધે બીજા કન્ટ્રીમાં પણ હવે ચાલુ હશે હોમ સ્કૂલિંગ. બાળકને સ્કૂલમાં મોકલવાની જરૂર નથી, હોમ સ્કૂલિંગ. ઇન્ડિયામાં કોન્સેપ્ટ હવે બહુ ઉપડ્યો છે. શ્રી સદગુરુ છે ને પેલા કોઈમ્બતુરમાં, એમના આશ્રમમાં ચલાવે છે હોમ સ્કૂલિંગ. એને હોમ સ્કૂલિંગ ના કહેવાય, એને આશ્રમ સ્કૂલિંગ કહેવાય. એને નામ આપ્યું છે હોમ સ્કૂલિંગ. અને આ ઘરે ભણાવે છે. એની માં એની માં એટલી ભણેલી નથી, પણ દીકરાને ભણાવવા માટે એની માં પેલા ખુદ ભણે છે અને એને ભણાવે છે.
અચાનક એકવાર માએ દેહ છોડ્યો. દેહ છોડ્યા પછી આ દીકરાને એકવાર ઘર નો બધો પરિગ્રહ ફંફોડતા ફંફોડતા આ ટીચરની ચિઠ્ઠી હાથમાં આવે છે. ફોલ્ડેડ કરેલી ચિઠ્ઠી એની માએ ક્યાંક ખૂણામાં ક્લોઝેટમાં મૂકેલી. એ ચિઠ્ઠી હાથમાં આવે છે અને આ મોટો થયેલો બાળક ચિઠ્ઠી વાંચે છે. ખરેખર ટીચરે ચિઠ્ઠીમાં લખ્યું હતું, તમારો બાળક માનસિક રીતે ગાંડપણ વાળો છે અને આવા ગાંડપણમાં તમારા બાળકને આ સ્કૂલ સાચવી શકે તેમ નથી, એની બીજી વ્યવસ્થા કરો. આવું લખ્યું. આ વાંચતા વાંચતા હવે બાળક રડે છે. માના રડવાના આંસુ દુઃખના હતા, બાળકના રડવાના આંસુ આનંદના હતા. આ બાળક આ ચિઠ્ઠી વાંચીને એટલે રડે છે કે પ્રણામ કરું મારી સ્વર્ગીય માતાને કે એક ગાંડપણ વાળા છોકરાને એને આ સદીનો સૌથી મોટો જીનિયસ બનાવ્યો અને એ બાળક દુનિયાનો ટોપનો ઇન્વેન્ટર બન્યો. એ બાળકનું નામ કહેશો કોઈ? Thomas Alva Edison. એક નાનકડું મોટિવેશન, એક નાનકડી પ્રેરણા, એક સમય પર આપેલું નાનકડું આશ્વાસન બાળકને ગાંડપણમાંથી જીનિયસ બનાવી શકે છે. કેવી રીતે મા બાળકને સંસ્કાર આપે છે એ શીખવું હોય તો કોઈ જૈન શ્રાવિકાના ચરિત્ર વાંચવાના જરૂર નથી. આ એક સંસારી વેસ્ટર્ન કુળમાં, અનાર્ય ભૂમિમાં, અમેરિકામાં જન્મેલા આ પરિવારની કહાની છે.
કેવી રીતે માં એ બાળકને ટ્રેન્ડ કરે છે? સાહેબ, નવ હજાર ઇન્વેન્ટર એને કર્યા, એ નવ હજાર પ્રયોગોમાં ફેલ જાય છે, પણ માના આપેલા સંસ્કારના કારણે, માએ આપેલી ધીરજની સંસ્કૃતિના કારણે આ બાળક એટલી ધીરજ રાખે છે કે નવ હજારમાં પછી નવ હજાર ને એકમો પ્રયોગ કરે છે અને ત્યાંથી ઇન્વેન્શન શરૂ થાય છે. ઇલેક્ટ્રિસિટીની શોધ કરી આ માણસે. લેમ્પ, અત્યારે તમે લાઇટ જે જોઈ રહ્યા છો, આ દુનિયા જે અંધારી ઓરડીમાં જીવતી હતી એને અજવાળામાં લાવવાનું કામ કર્યું હોય તો એ થોમસ આલ્વા એડિસન. તમે જે ઘરે બેઠા બેઠા એર કન્ડિશન રૂમમાં સામે ટીવી ઉપર જે ચાલતા ચલચિત્રો જોઈ શકો છો, એ ચિત્રોને વિડીયોમાં, કેમેરામાં મૂવેબલ કરવાનું કામ આલ્વા એડિસને કર્યું. આલ્વા એડિસનના ઇન્વેન્શન આ દુનિયાને એક નવી દિશા અને એક નવી દ્રષ્ટિ આપી છે. એના મૂળમાં જો કોઈનો શ્રેય હોય તો એની માનો છે. એડિસને એની ડાયરીમાં આ વાક્યો અંકિત કર્યા છે, એક અસ્થિર મગજના બાળકને આ સદીનો જીનિયસ બનાવ્યો હોય તો એની ક્રેડિટ જાય છે મધરને. માં શું કરી શકે? કોઈ પણ તમારા બાળકના સંસ્કાર કેવા છે એ જાણવું હોય તો એના પેરેન્ટ્સના મૂળમાં જવાની કોશિશ કરો. એક બાળક જો ખોટી દિશામાં જાય છે, એક બાળક જો રોંગ ટ્રેક પકડે છે જિંદગીમાં, જવાબદાર મા બાપ છે. પ્લીઝ don't ટેલ કે જવાબદાર એના કર્મો છે. બહુ સરળ છે કર્મને બ્લેમ કરી દેવું, બહુ સરળ છે એની ડેસ્ટિનીને બ્લેમ કરી દેવું, બહુ સરળ છે પોલિટિક્સને બ્લેમ કરવું. સૌથી મોટી જવાબદારી મા બાપની છે. શાસ્ત્રોમાં નથી જતો એવા એટલા બધા દ્રષ્ટાંતો છે કે બાળકને આ દુનિયામાં હીરો બનાવનાર કોઈ હોય તો એના પેરેન્ટ્સ છે. બાળક તો બાળક તો સામાન્ય પ્લાન્ટ છે, એ પ્લાન્ટને કેવી રીતે ઉછેરવું, એમાં કેવી રીતે પાણી નાખવું, કેવી રીતે ફર્ટિલાઇઝ કરવું, કેવી રીતે તડકો આપવો, કેવી રીતે એની માવજત કરીને એને વટવૃક્ષ બનાવવું, આ કામ પેરેન્ટ્સનું છે.